દોસ્તો, શિવજીને પ્રસન્ન કરવા માટે વિડિયોને જોવાનું ભૂલતા નહીં. શિવજીનું વ્રત કઈ રીતે કરવું તો આવો જાણવી. સોમવાર વ્રતકથા વાંચ્યા વગર અધૂરું રહે છે વ્રત. સાત નિયમોનું પાલન ન કરવાથી શિવજી થાય છે નારાજ. દર સોમવારે શું શું ચઢાવશો? પાંચ ઓગસ્ટથી શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે. ભગવાન શિવની આરાધના માટે શ્રાવણનો આખો મહિનો વિશેષ ફળદાયી છે. પરંતુ શ્રાવણિયા સોમવારનું સૌથી વધુ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ ભગવાન શિવની સાચા મનથી પૂજા કરે છે, ભગવાન શિવ તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આવી સ્થિતિમાં શ્રાવણ સોમવારની પૂજા સંપૂર્ણ વિધિથી કરવી જોઈએ. આમ કરવાથી વ્યક્તિને વિશેષ ફળ મળે છે. કહેવાય છે, આખા શ્રાવણ માસનું વ્રત ન રાખી શકાય તો શ્રાવણના સોમવાર સોમવારનું વ્રત કરવામાં આવે તો પણ આખા શ્રાવણ મહિનાનું ફળ મળે છે. આજે જાણો શ્રાવણિયા સોમવાર સાથે જોડાયેલા નિયમો, આ વખતે કેટલા સોમવાર રહેશે તથા શ્રાવણિયા સોમવાર સાથે જોડાયેલી પૌરાણિક કથા અને વ્રત કથાના ફળ વિશે. શ્રાવણ સોમવારનું વ્રત રાખવું હોય તો જાણો વ્રત ક્યારે રહેશે. દોસ્તો, વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ પ્રેમથી લખતા જાજો અને મહાદેવ તમને અને તમારા પરિવારને ધન સંપત્તિ અને અન્નની કોઈ દી કમી ન પડવા દે અને તમારા માતા પિતાને ભગવાન શિવ લાંબુ આયુષ્ય આપે અને હંમેશા ખુશ રાખે. આપણે બધા જાણીએ છીએ કે ભગવાન ભોલેનાથને શ્રાવણ માસ ખૂબ જ પ્રિય છે. શ્રાવણ મહિનામાં જો કોઈ ભગવાન શિવનો અભિષેક કરે છે, રુદ્રાભિષેક કરે છે, જલાભિષેક કરે છે અથવા ભગવાન ભોલેનાથના ઉપવાસનો સંકલ્પ કરે છે, તો તે પણ તેનાથી ખૂબ જ ખુશ થાય છે. આમાં પણ ખાસ કરીને શ્રાવણ સોમવારનું વિશેષ મહત્વ છે. શ્રાવણ ક્યારે શરૂ થશે? આ વખતે પવિત્ર શ્રાવણ માસ પાંચ વીસ ઓગસ્ટ ઓગણીસો ચોવીસ સોમવારથી શરૂ થશે અને તે મંગળવાર ત્રણ સપ્ટેમ્બરે સમાપ્ત થશે, જેને શ્રાવણ અમાસ કહેવામાં આવે છે.
આ વખતે શ્રાવણમાં પાંચ સોમવાર હશે. આ પાંચ સોમવારની તિથિ કઈ છે અને તમે આ દિવસે શું કરી શકો, આવો જાણીએ. પ્રથમ shravan somvar પાંચ ઓગસ્ટ. ભગવાન શિવને પ્રસન્ન કરવા તેમને દૂધ, બીલીપત્ર અને ધતુરા અર્પણ કરવા અને પછી શિવલિંગની પરિક્રમા કરવી. પાંચ ઓગસ્ટના રોજ શ્રાવણનો પહેલો સોમવાર ઉજવવામાં આવશે. બીજો shravan somvar બાર ઓગસ્ટ. શ્રાવણનો બીજો સોમવાર બાર ઓગસ્ટે ઉજવવામાં આવશે. આ દિવસે શિવલિંગ પર ગંગાજળ અને કાચા દૂધનો અભિષેક કરવો જોઈએ. તેનાથી ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થાય છે. ત્રીજો shravan somvar ઓગણીસ ઓગસ્ટ. ઓગણીસ ઓગસ્ટના રોજ શ્રાવણનો ત્રીજો સોમવાર આવી રહ્યો છે. શ્રાવણના ત્રીજા સોમવારે તમે કોઈપણ પ્રસિદ્ધ શિવ મંદિરમાં જઈ શકો છો અથવા ઘરમાં માટીનું શિવલિંગ બનાવીને ભોલેનાથના આશીર્વાદ મેળવી શકો છો અથવા ધાર્મિક વિધિ પ્રમાણે તમારા ઘરના શિવલિંગની પૂજા કરી શકો છો. ચોથો shravan somvar છવ્વીસ ઓગસ્ટ. છવ્વીસ ઓગસ્ટના રોજ શ્રાવણનો ચોથો સોમવાર આવી રહ્યો છે. એવું કહેવાય છે કે શ્રાવણના ચોથા સોમવારે શિવલિંગ પર ઘી ચઢાવવું જોઈએ. ત્યાર પછી ભગવાન શિવને શુદ્ધ જળ અથવા ગંગાજળથી અભિષેક કરવાથી તમામ દુઃખ અને કષ્ટોનો નાશ થાય છે. પાંચમો shravan somvar બે સપ્ટેમ્બર. બે સપ્ટેમ્બરના રોજ શ્રાવણનો પાંચમો અને છેલ્લો સોમવાર ઉજવવામાં આવશે. એવું કહેવાય છે કે શ્રાવણના છેલ્લા સોમવારે સાંજે ભગવાન શિવ અને પાર્વતીની આરતી કરવાની સાથે ઓમ ગૌરી શંકરાય નમઃ અને ઓમ નમઃ પાર્વતી પત્યે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. શ્રાવણના સોમવારના નિયમો. એક, સોમવારે ભગવાન શિવનો અભિષેક કરવો ખૂબ જ શુભ છે. આવી સ્થિતિમાં તમે જે દૂધનો ઉપયોગ ભગવાન શિવના અભિષેક માટે કરશો તેનું સેવન ન કરો. ભગવાન શિવના અભિષેક પછી જે દૂધ બચે છે તેને જરૂરિયાતમંદોને દાન કરો. બે, શાસ્ત્રો અનુસાર શ્રાવણના સોમવારે દિવસ દરમિયાન સૂવું નહીં. સાંજના સમયે ભગવાન શિવની પૂજા વિધિપૂર્વક કરો. ત્રણ, શ્રાવણ માસ દરમિયાન સાત્વિક આહાર લેવો જોઈએ.
એટલે કે ભૂલથી પણ ડુંગળી, માંસ, દારૂ વગેરેનું સેવન ન કરો. ચાર. સોમવારે બીલીના પાન તોડીને ભગવાન શિવને અર્પણ ન કરવા જોઈએ. જો તમે ઈચ્છો તો બીલીપત્રને એક દિવસ પહેલા તોડીને રાખો. પાંચ. શ્રાવણના સોમવારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જો શક્ય હોય તો પતિ પત્નીએ અલગ અલગ સૂવું જોઈએ. ભગવાન શિવની પૂજા કરતી વખતે ભૂલથી પણ કેતકીનું ફૂલ ન ચઢાવો. છ. ભોલેનાથની પૂજા એ વસ્ત્રો પહેરીને ન કરવી જોઈએ જેમાં તમે પહેલા સૂઈ ગયા છો કે ભોજન લીધું છે. સાત. શ્રાવણના સોમવારે તમારા ફળના આહારમાં દૂધ અને દૂધની બનાવટોનો ઉપયોગ ન કરો. આ સિવાય તમારા વિચારો, વાણી અને વર્તન દ્વારા કોઈને દુઃખ ન આપો. શ્રાવણ સોમવાર વ્રતની પૌરાણિક કથા. પાંચ ઓગસ્ટના રોજ શ્રાવણનો પહેલો સોમવાર છે. ધર્મશાસ્ત્રોમાં સોમવાર વ્રતનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્યક્તિ વ્રત રાખે છે તો તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેમજ ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પરંતુ જે વ્યક્તિ આ દિવસે વ્રત રાખે છે તેણે આ કથા વાંચવી જરૂરી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ કથા વાંચ્યા વિના વ્રતનું ફળ પ્રાપ્ત થઈ શકતું નથી. જાણી પૂરી વ્રતકથા. શ્રાવણ વ્રત કથા. કોઈ શહેરમાં એક શાહુકાર રહેતો હતો. તેમના ઘરમાં પૈસાની કોઈ કમી ન હતી, પરંતુ તેમને સંતાન પ્રાપ્તિ ન હતી, જેના કારણે તે ખૂબ જ ચિંતિત હતો. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તેઓ દર સોમવારે વ્રત રાખતા અને પૂર્ણ ભક્તિ સાથે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરતા. માતા પાર્વતી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને ભગવાન શિવને તે શાહુકારની ઈચ્છા પૂર્ણ કરવા વિનંતી કરવા લાગ્યા.
પાર્વતીજીની ઈચ્છા સાંભળીને ભગવાન શિવે કહ્યું, હે પાર્વતી, આ જગતમાં દરેક જીવને તેના કર્મોનું ફળ મળે છે અને તેના ભાગ્યમાં જે હોય તે ભોગવવું પડે છે. પરંતુ પાર્વતીજીએ તેની ઈચ્છા પૂરી કરવા આગ્રહ કર્યો. માતા પાર્વતીના અનુરોધ પર ભગવાન શિવે શાહુકારને પુત્રપ્રાપ્તિનું વરદાન આપ્યું, પણ સાથે કહ્યું કે આ બાળકની ઉંમર માત્ર બાર વર્ષની હશે. શાહુકાર માતા પાર્વતી અને ભગવાન શિવ વચ્ચેની વાતચીત સાંભળી રહ્યો હતો. આ સાંભળીને તે ન તો ખુશ થયો કે ન દુઃખી. તેણે પહેલાની જેમ ભગવાન શિવની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. થોડા સમય પછી શાહુકારને પુત્રનો આશીર્વાદ મળ્યો. જ્યારે બાળક અગિયાર વર્ષનો થયો ત્યારે તેને અભ્યાસ માટે કાશી મોકલવામાં આવ્યો. શાહુકારે પુત્રના મામાને બોલાવ્યા અને તેમને ઘણા પૈસા આપ્યા અને કહ્યું કે તમે આ બાળકને કાશી વિદ્યા પ્રાપ્ત કરવા લઈ જાઓ અને રસ્તામાં યજ્ઞ કરો. તમે જ્યાં પણ યજ્ઞનું આયોજન કરો ત્યાં બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા આપીને જાઓ. મામા અને ભાણેજ બંને કાશી તરફ આગળ વધ્યા, યજ્ઞ કરી અને બ્રાહ્મણોને દાન આપ્યું. રસ્તામાં એક નગર હતું જ્યાં નગરના રાજાની પુત્રીના લગ્ન હતા. પરંતુ તે જે રાજકુમાર સાથે લગ્ન કરવાની હતી તે એક આંખથી અંધ હતો. યુવતી અને તેના પરિવારના સભ્યોને આ વાતની જાણ નહોતી. રાજકુમારે એ હકીકત છુપાવવા માટે એક યોજના વિચારી કે તેના પુત્રની એક આંખમાં દૃષ્ટિ નથી. શાહુકારના પુત્રને જોઈને તેણે વિચાર્યું કે કેમ ન આ છોકરાને વર બનાવીને રાજકુમારી સાથે પરણાવી દેવો. લગ્ન પછી હું તેને પૈસા આપીશ અને તેને વિદાય આપીશ અને રાજકુમારીને મારા શહેરમાં લાવીશ. તેણે છોકરાને વરના કપડાં પહેરાવ્યા અને તેના લગ્ન રાજકુમારી સાથે કરાવ્યા. પણ શાહુકારનો દીકરો ઈમાનદાર હતો. તક ઝડપીને તેણે રાજકુમારીની ચુંદડી પર લખ્યું, તમે મારી સાથે લગ્ન કર્યા છે, પરંતુ જે રાજકુમાર સાથે તમને મોકલવામાં આવશે તે એક આંખવાળો છે.
હું કાશી ભણવા જાઉં છું. રાજકુમારીએ ચુંદડી પર જે લખ્યું હતું તે તેના માતા પિતાને જણાવ્યું. રાજાએ તેની પુત્રીને વિદાય આપી ન હતી. બીજી બાજુ શાહુકારનો પુત્ર અને તેના મામા કાશી પહોંચ્યા અને ત્યાં યજ્ઞ કર્યો. જે દિવસે છોકરો બાર વર્ષનો થયો તે દિવસે યજ્ઞ કરવામાં આવ્યો હતો. છોકરાએ તેના મામાને કહ્યું કે તેની તબિયત સારી નથી. મામાએ કહ્યું, તમે અંદર જઈને સૂઈ જાઓ. ભગવાન શિવના વરદાન મુજબ થોડી જ વારમાં બાળકનું અવસાન થયું. પોતાના મૃત ભાણેજને જોઈને તેના મામા શોક કરવા લાગ્યા. યોગાનુયોગ એ જ સમયે ભગવાન શિવ અને માતા પાર્વતી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. પાર્વતીજીએ ભગવાનને કહ્યું, સ્વામી, તેમના રડવાનો અવાજ હું સહન કરી શકતી નથી. તમારે આ વ્યક્તિની વેદના દૂર કરવી જોઈએ. જ્યારે ભગવાન શિવ મૃત બાળકની નજીક ગયા ત્યારે તેમણે કહ્યું કે તે એ જ શાહુકારનો પુત્ર છે જેને મેં તેને બાર વર્ષ જીવવાનું વરદાન આપ્યું હતું. હવે તેના જીવનનો અંત આવી ગયો છે. પરંતુ માતા પાર્વતીએ માતૃભાવનાથી અભિભૂત થઈને કહ્યું, હે મહાદેવ, કૃપા કરીને આ બાળકને વધુ આયુષ્ય આપો, નહીંતર તેના વિયોગથી તેના માતાપિતા પણ યાતનામાં મૃત્યુ પામશે. માતા પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે છોકરાને જીવતા રહેવાનું વરદાન આપ્યું. ભગવાન શિવની કૃપાથી તે છોકરો જીવતો થયો. ભણતર પૂરું કર્યા પછી છોકરો તેના મામા સાથે તેના શહેર તરફ ગયો. બંને ચાલવા લાગ્યા અને એ જ શહેરમાં પહોંચ્યા જ્યાં તેમના લગ્ન થયા હતા. તેણે તે શહેરમાં યજ્ઞનું આયોજન પણ કર્યું હતું. છોકરાના સસરાએ તેને ઓળખ્યો અને તેને મહેલમાં લઈ ગયો, તેનું મનોરંજન કર્યું અને તેની પુત્રીને વિદાય આપી. અહીં શાહુકાર અને તેની પત્ની ભૂખ્યા અને તરસ્યા પોતાના પુત્રના આવવાની રાહ જોઈ રહ્યા હતા. બંનેએ પ્રતિજ્ઞા લીધી હતી કે જો તેમને તેમના પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ તેમના દેહનો ત્યાગ કરશે, પરંતુ તેમનો પુત્ર જીવિત છે તે સાંભળીને તેઓ ખૂબ જ ખુશ થયા.
તે જ રાત્રે ભગવાન શિવ વેપારીના સ્વપ્નમાં દેખાયા અને કહ્યું, હું તમારા સોમવારના વ્રત અને વ્રતની કથા સાંભળીને પ્રસન્ન થયો છું અને તે જ રીતે જે કોઈ સોમવારનું વ્રત કરી વ્રતકથા વાંચે છે અથવા સાંભળે છે તેને દીર્ઘાયુ પ્રદાન કરું છું, તેના બધા દુઃખ દૂર કરું છું.